આપણે વાત કરવાની છે કાલોલ તાલુકાના વાછાવાડ ગ્રામ પંચાયતની, જ્યાં સરકારશ્રી તરફથી આપવામાં આવતા નાણાં જે લાભાર્થીઓને ડાયરેક્ટ તેમના ખાતામાં જમા થાય છે, જે પ્રધાનમંત્રી આવાસ હેઠળ છે. જ્યાં અત્યારે હાલ સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે આવાસના છાપરામાં પહેલો હપ્તો ત્રીસ હજાર રૂપિયાનો આવે છે, જે તે લાભાર્થીઓને ત્રીસ હજાર રૂપિયાનો હપ્તો તો મળી ગયો છે, પણ બીજો હપ્તો મેળવવા માટે કંઈક ને કંઈક ગોલમાલ કરવું હોય તેવું લાગે છે. મિત્રો, ગોલમાલ એવો છે કે એક લાભાર્થી જોડેથી કર્મચારી ગણો, વહીવટદાર ગણો કે કોઈ પણ ગણો, ત્રણ હજાર રૂપિયા લેવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, ત્રણ હજાર રૂપિયાનો આક્ષેપ ગામ લોકો કરી રહ્યા છે, જેની આપણે આજે વિગતે ચર્ચા કરવાની છે. જેમાં કાલોલ તાલુકામાં વાછાવાડ ગ્રામ પંચાયતમાં ખેડા ફર્યું આવેલું છે, જ્યાં અનેક લાભાર્થીઓનો કહેવું છે કે અમોને પહેલો જ હપ્તો મળ્યો છે, બીજા હપ્તા માટે અમે વારંવાર તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત કચેરી ખાતે વારંવાર અમે જઈએ છીએ, પણ અમોને આજ દિન સુધી અમોને ન્યાય મળતો નથી. પહેલો હપ્તો અમને ત્રીસ હજાર રૂપિયાનો મળ્યો છે, બીજા હપ્તા માટે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાં અમને બીજો હપ્તો મળતો નથી. વારંવાર તલાટી ગ્રામ પંચાયતને કહીએ છીએ, સરપંચને કહીએ છીએ, પણ અમને કોઈ પણ જાતનો ન્યાય મળતો નથી. ઠીક છે, અત્યારે આ ગ્રામ પંચાયતની અંદર વહીવટદાર અને તલાટી દ્વારા આ ગામ ચાલે છે. નજીકના દિવસોમાં આ જગ્યાએ ચૂંટણી બી આવવાની છે. તો હાલ લોકોનો આક્ષેપ એવું કે છે કે ત્રણ હજાર રૂપિયા અમારા જોડેથી લેવામાં આવ્યા છે, તે અમુક લાભાર્થીઓ પાસેથી કેશ રૂપિયા લેવામાં આવ્યા છે અને એક લાભાર્થી જે છે તેના તેના પાસેથી ગૂગલ પેમાં ત્રણ હજાર રૂપિયા આપ્યા હોય તેવું ગ્રામ લોકોનો આક્ષેપ છે. તેમજ આ વાછાવાડ ગામમાં જે ખેડા ભર્યું છે તે તેમાં જે અત્યારે હાલ જે આવાસનામાં જે પૈસાની માંગણી જે કરે છે તેમાં જે ગ્રામ પંચાયતના વીસી હોય યા તો પછી તાલુકા પંચાયતનો કોઈ પણ કર્મચારી હોય, તેવા લોકો પૈસા માગે છે અને જો એ પૈસા તમે નહીં આપો તો અમે તમને આવાસનો બીજો હપ્તો આપીએ નહીં તેવું જે તે વ્યક્તિઓ જણાવી રહ્યા છે. હવે જોવું રહ્યું છે દર્શક મિત્રો કે આવનાર સમયમાં કાલોલ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી શું એક્શન મોડમાં આવે છે તે આપણે જોવાનું રહ્યું છે. તેમાં જે લાભાર્થીઓ છે તેઓનો તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ પહેલો હપ્તો પડ્યો હતો, તેવા અમારા પાસે છ લાભાર્થીઓનું લિસ્ટ છે, બરાબર છે. તે લાભાર્થીઓને આજ દિન સુધી બીજો હપ્તો નાખવામાં નથી આવ્યો.
જેથી તે લોકોએ જે તે ગ્રામ પંચાયતમાં જે લાભાર્થી છે તેઓએ જાતે પોતે પોતાની જમીન, પોતાના ધર્મપત્નીના ઘરેણા વેચીને આ ઘર બનાવ્યું છે તેવો આક્ષેપ કે અમારા કેમેરા સામે કરી રહ્યા છે. દર્શક મિત્રો,
કાલોલ તાલુકાના વાછાવડ ગામમાં આવેલ ખેડા ફરિયામાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભાર્થીને ગુજરાત ગવર્મેન્ટ તરફથી આપવામાં આવતું આવાસ, જેનો પ્રથમ હપ્તો ત્રીસ હજાર રૂપિયાનો મળે છે, જેમાં પણ ટકાવારી રૂપે જે તે કર્મચારી કે પછી ગ્રામ પંચાયતમાં બે આવાસ દીઠ ત્રણ હજાર રૂપિયાની માગણી કાલોલ તાલુકા પંચાયતમાં જઈને અધિકારીને વાતચીત કરે છે.
તમારે
મારું નામ પરમાર ફતેહસિંહ મણીલાલ અને પહેલો હપ્તો ત્રીસ હજારનો પડી ગયો છે પહેલી ડિસેમ્બરે. ત્યારના હજુ પૈસા પડ્યા નથી. અને ત્યાર પછી અમે કાલોલ ગયા તો એવું કહ્યું કે હજુ ડોક્યુમેન્ટ તમારા કાગળો મળ્યા નથી. પછી આવીને ચોમાસું આવતેલું એટલે સુરો કઈ એમ કરીને અમે જમીન દાગીના ગીરો મૂકી અને આ મકાન અત્યારે આટલે સુધી આવ્યા છે. પ્લાસ્ટરનું કામ બાકી છે. હવે કારીગરો આવતા નહીં, પૈસા લાવો એમ કહે છે. પૈસા કેશ આપ્યા છે પેલા મિતેશભાઈને
ઓકે, કેસ મિતેશભાઈ કોણ છે?
કેશ. હા, મિતેશભાઈ ગામના છે, ખેડાના. હા, વીસી.
બરાબર છે. શું નામ છે તમારું અને શું પરિસ્થિતિ છે?
મારું નામ અક્ષાબેન નટવરસિંહ.
હા બોલો, શું થયું?
એમાં એક હપ્તો પડ્યો ત્રણ હજાર રૂપિયામાં આજે અને આટલે લજીને ઘર આવી રહ્યું. પછી અમે ખેતર ખેતર મેલીને આટલે લજીને આવી રહ્યું, હજુ હપ્તો પડ્યો નહીં બીજો. હવે રહેવાનું કઈ? આ પેલા અમે હિતેશ આવાસનો બીજો હપ્તો પડે એમ કરીને.
ભગવાનસિંહ પરમાર. અને અમારે ત્યાં ફોટો પાડવા આવ્યા ત્યારે એવું બોલીને ગયા કે તમારે વ્યવહાર કરવો પડશે તો હપ્તો પડશે, નહીં તો નહીં. અમારા ખેડ વાછાવડ પંચાયતના કર્મચારી એવું કહીને ગયા. અમે ત્રણ જણા ગયેલા તો એ લોકો કે અમારા કાગળિયા તમારા આવ્યા નહીં આગળ.
ના લીધે મેં ઘર ખોલ્યું તો આ પૈસા વહેલો હપ્તો પડ્યો ખરો. પછી એના ભરવું અમે ઘર ખોલ્યું. પછી એ હપ્તો અમને વહેલો મળ્યો ના અને બીજો હપ્તો આવશે તો કે ત્રણ હજાર ભરો તો હપ્તો આવશે, નહીં તો નહીં આવે કે.
હિતેશ કુમાર સનાભાઈ હું બોલું છું. મારે આવાસનો પહેલો હપ્તો છવ્વીસમી જાન્યુઆરીએ પડેલો પહેલા મહિનાના, તો હજુ સુધી મારે પૈસા પડ્યા નથી, એટલે મેં તમને કીધું હતું.
બરાબર
પડી જશે તમારે, આટલું જ બોલે છે, બીજું કશું બોલતા નહીં. હવે અઠવાડિયા પહેલાં ગયેલો ને તો કે હું બે જ દિવસમાં તારા પૈસા કરી આપું છું, હજુ સુધી પૈસા પડ્યા નહીં. હું ગમે તે કર્મચારીને પૂછું ને તો એવું કહે છે ટીડીઓ બદલાઈ ગયો, આ તે કરીને મને બોના બદલાઈ દેશે. હવે મારે ઘર ખોલવું છે, બરાબર, તો મારે અત્યારે ચોમાસામાં જવું કઈ? મને એ લોકો એવું કહે છે કે તું પતરા માર દે ને મફતિયા રૂપિયા તારે શું કરવા છે, એવું કહે છે.
બરાબર છે, એવું કે છે.
હા.